કેસીમ્પા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એસસી અને ઓબીસી ઉમેદવારના ફોર્મ ના સ્વીકારતા થયો અન્યાય. વડનગર તાલુકાના કેસીમ્પા ગામમાં ગ્રામ પંચાયત ચૂંટણીમાં વોર્ડ નંબર 6 એસસી ઉમેદવાર અને વોર્ડ નંબર 4 ઓબીસી સમાજના બંને ઉમેદવાર થયો અન્યાય. કેસીમ્પા ગ્રામ પંચાયત ગ્રામીણમાં છેલ્લા 70 વર્ષની મોમીન સમાજના લોકો હિન્દુ સમાજના લોકો ટેકો આપી બિનહરીફમાં સરપંચ ચૂંટાતા રહ્યા છે, તે માટે ટેકો આપતા હતા. પરંતુ સરકાર અને ચૂંટણી પંચ નિયમ અનુસાર આ વખતે એસસી અને ઓબીસી ઉમેદવારો સીટ આવે છે, તો તેમાં એસસી ઉમેદવાર સેનામાં રમેશભાઈ માણકાભાઈ તથા ઓબીસી ઉમેદવાર વાઘરી જીવાભાઈ ઘેલાભાઈ બંને ઉમેદવારોને મોમીન સમાજના લોકો વોર્ડ હોવાથી કોઈ પણ મોમીન સમાજ હિન્દુ સમાજના ઉમેદવારી ટેકો આપેલ નથી. ટેકો ન મળે તો ઉમેદવારી ફોર્મ ન સ્વીકારતા આ બંને ઉમેદવારો ચૂંટણી પંચ પાસે ન્યાય મળે તેવી એસસીના વોર્ડ નંબર 6 અને ઓબીસીના વોર્ડ ઉમેદવાર લોકોની માંગ ઉઠી છે. આ ગામની એકતા, અખંડિતતા, સમરસતા તૂટી જાય તેવી સંભાવના છે. તો શું ચૂંટણી પંચ તથા અધિકારીઓ આ કોસિમ્બા ગામની એકતા, અખંડિતતા, સમરસતા ન તૂટી જાય તે માટે ન્યાય મળશે ખરા? અને કોસિમ્બા ગામના એસસી ઉમેદવાર સેનામાં રમેશભાઈ મડકાભાઈ અને ઓબીસી ઉમેદવાર વાઘરી જીવાભાઈ ગેલાભાઈ શું કહે છે તે સાંભળો.
સાહેબ, તમારા જોડે શું અન્યાય થયો છે?
અમે આ લોકોના 70 વર્ષથી અમે સપોર્ટ આપતા હતા, છતાંય આ વખતે આ વર્ષે આ લોકોએ મારું ફોર્મ ભરવાથી, વોર્ડ નંબર 4માં મારું ફોર્મ ભરવાથી આ લોકોએ મને ટેકેદાર તરીકે સપોર્ટ ના આપ્યો, એટલા માટે આનો મારું ફોર્મ અસ્વીકાર્ય થયું છે અને સ્વીકાર્યું નથી. તો મને આનો પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. આ માટે હું ચૂંટણી પંચને રિક્વેસ્ટ કરું છું કે આનો યોગ્ય નિર્ણય લાવે.
વોર્ડ નંબર 100માં
વોર્ડ નંબર, હા.
તમારે જે આજે ચૂંટણીમાં ફોર્મ ભર્યું તો તમારા જોડે શું અન્યાય થયો?
એ અમને ટેકો કોઈને આપ્યો ના સાહેબ, બરોબર. અને અમારું રમેશભાઈ માણકાભાઈ ફોર્મ ભર્યું, પણ અમે બહુ એમને મહેનત કરી, પણ 70 વર્ષથી અમે બંધ હરીફ લાવતા હતા એમને, પણ અમને કોઈ એનો જવાબ આપ્યો નહીં, બરોબર. અમારા અંગાતીઓને અન્યાય કરી, અમારે ન્યાય મળવો જોવા રહ્યો.
શું કારણ તમારું ફોર્મ રદ કરવામાં આવ્યું?
હવે સાહેબ, એમના 6 નંબરમાં વોર્ડ એમને ગાળી દીધા હતા અમારા ભેગા, બરોબર. એમને અમે ઘણું પેલું કર્યું, પણ એમને અમે કોઈ સાથ આપ્યો નહીં.
તમે 70 વર્ષથી આ લોકોને તમે ચૂંટણી લાવતા હતા બિનહરીફ?
બંને હરીફ લાવતા.
કયા સમાજના હતા એ?
મોમીન સમાજના સાહેબ.
તો આજે 6 નંબર વોર્ડમાં તમારી આજે એસી